પોરબંદરના વેપારીઓ મતદાર જાગૃતિ અભિયાનમાં જોડાયા છે, જેમાં મતદાનની નિશાની બતાવી ખરીદી કરનાર નાગરિકોને સાત ટકા અવસર ડિસ્કાઉન્ટ અપાશે તેવું જાહેર કરાયું છે. porbandar જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર કેડી લાખાણી દ્વારા માર્ગદર્શિત અને ટીપ નોડલ ઓફિસર જિલ્લા વિકાસ અધિકારી કેબી ઠક્કર તેમજ સ્વીપ નોડલ ઓફિસર્સ વિનોદ પરમારના સંયુક્ત ઉપક્રમે મતદાર જાગૃતિ અભિયાનનું આયોજન કરાયું હતું. પોરબંદરના વિવિધ વેપારી અને સર્વિસ એસોસિએશનના પ્રતિનિધિઓ સાથે મતદાર જાગૃતિ અંગે સેમિનાર યોજાયો હતો. District Chamber of Commerce and Industries તથા યુવા ચેમ્બરના સંયુક્ત ઉપક્રમે મતદાર જાગૃતિ અભિયાન અન્વયે સ્વીપ અને ટીપ પોરબંદરના સહિયારા પ્રયાસથી યોજાયેલ મિટિંગમાં વેપાર સાથે જોડાયેલા એસોસિએશનના પ્રમુખ, સદસ્ય અને પ્રતિનિધિઓ તેમજ સર્વિસ બિઝનેસ સાથે જોડાયેલા એસોસિએશનના પ્રમુખશ્રી, પ્રતિનિધિઓ ઉપરાંત પોરબંદરના વેપાર જગતના વેપારીઓ, ઉદ્યોગપતિઓ, વિવિધ એનજીઓના પ્રમુખ અને પ્રતિનિધિઓ હાજર રહ્યા હતા. આ કાર્યક્રમમાં પ્રમુખ જતીનભાઈ હાથી દ્વારા સ્વાગત પ્રવચન બાદ સ્વીપ નોડલ ઓફિસર વિનોદ પરમાર દ્વારા મતદાર જાગૃતિ અંગે પ્રારંભિક ભૂમિકા વ્યક્ત થઈ હતી. આ અંગેના વિવિધ પ્રકલ્પો સંદર્ભે અવસર ડિસ્કાઉન્ટ અંગે માહિતી આપવામાં આવી હતી. કલેક્ટર કેડી લાખાણી દ્વારા વિગતવાર મતદાન પ્રક્રિયા અને મતદાર જાગૃતિ અંગે હૃદયસ્પર્શી અપીલ કરવામાં આવી હતી. તેમણે પોતાના પ્રાસંગિક ઉદ્બોધનમાં જણાવ્યું હતું કે porbandar જિલ્લામાં આપણે વધુને વધુ મતદાન કરી લોકશાહીને વધુ મજબૂત બનાવવા અપીલ કરી હતી. કલેક્ટરે આ પ્રતિનિધિ સમુદાય દ્વારા સમગ્ર સમાજમાં મતદાર જાગૃતિ આવે તે માટે આશા વ્યક્ત કરી હતી. ઉપરાંત મતદાનના દિવસે લોકોમાં વધુમાં વધુ ઉત્સાહ પ્રેરવા માટે જો શક્ય હોય તો જે લોકો મતદાન આપી અને પોતાની આંગળીમાં નિશાની બતાવે તેવા લોકોને મિનિમમ સાત ટકા ડિસ્કાઉન્ટ આપવામાં આવે અને લોકો વધુ મતદાન માટે પ્રેરાય તેમાં વેપારી મંડળનો સહકાર ખૂબ જ મહત્વનો બની રહેશે તેવી લાગણી વ્યક્ત કરી હતી. કલેક્ટરની લાગણીને વાચા આપતા વેપારીઓ એસોસિએશનના પ્રમુખ, સભ્યોએ તાત્કાલિક આ અંગે ખાતરી આપતા જણાવ્યું હતું કે અમારા મંડળ દ્વારા અમે અમારાથી શક્ય તેટલું ડિસ્કાઉન્ટ આપી અને જરૂરથી નગરજનોને મતદાનના દિવસે મતદાર જાગૃતિ અંગે પૂરક પ્રેરણા પૂરી પાડીશું. સ્વીપ ટીમ વતી ડોક્ટર જેવી પ્રસાણી દ્વારા મતદાર જાગૃતિ અંગે શપથ લેવડાવવામાં આવ્યા હતા. કાર્યક્રમનું સંચાલન તેજસભાઈ લાખાણી અને આકાશભાઈ લાખાણી દ્વારા કરવામાં આવ્યું હતું. આ સાથે કાર્યક્રમના અંતે શ્યામભાઈ રાયચુરા દ્વારા આભાર વિધિ કરવામાં આવી હતી. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે ડિસ્ટ્રિક્ટ ચેમ્બર અને યુવા પાંખના સદસ્યો ઉપરાંત અન્ય વિવિધ મંડળના પ્રમુખો અને સ્વીપ ટીમના આસિસ્ટન્ટ નોડલ સંદીપભાઈ સોની, ગૌરાંગભાઈ પોપટ અને અન્ય સદસ્યો દ્વારા જહેમત ઉઠાવવામાં આવી હતી. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.